ગુજરાતની ધોરણ 1થી 8ની તમામ શાળામાં 360 ડિગ્રી સર્વગ્રાહી મૂલ્યાંકન માળખું અમલમાં મૂકવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો. હવે શાળાઓમાં માત્ર લેખિત કસોટીની મૂલ્યાંકન કરવાને બદલે સતત અને સર્વાંગી મૂલ્યાંકન કરાશે. જીવન માટે જરૂરી કૌશલ્યો પર ભાર મુકાશે. આ મૂલ્યાંકન પદ્ધતિ વિદ્યાર્થીઓના જ્ઞાન, કૌશલ્ય, મૂલ્યો, વર્તન, સહયોગ અને અભિગમનું મૂલ્યાંકન કરી શિક્ષણને વધુ સમાવેશી અને વ્યાપક બનાવાશે. આ નવી પદ્ધતિ પરંપરાગત માર્ક્સ આધારિત મૂલ્યાંકનથી થોડી અલગ છે. હવે વિદ્યાર્થીઓની માત્ર શૈક્ષણિક સિદ્ધિઓ જ નહીં, પરંતુ બોધાત્મક, ભાવનાત્મક અને મનોગામિત ક્ષેત્રમાં સર્વાંગી વિકાસનું મૂલ્યાંકન કરવામાં આવશે. શિક્ષક, સહપાઠી, વાલીઓ અને વિદ્યાર્થીઓ તેમ ચાર વ્યક્તિઓ દ્વારા એક હોલિસ્ટિક પ્રોગ્રામ કાર્ડ HPC તૈયાર કરાશે, જે માત્ર પરિણામ નહીં પણ વિદ્યાર્થીઓનું પ્રગતિનું દર્પણ બનશે. શિક્ષકોને આ માટે વિશેષ તાલીમ આપવામાં આવશે.